સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે કફ સિરપના જથ્થાનો ગુનો નોંધ્યો હતો, જેમાં એક વધુ આરોપીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને બાતમીના આધારે કૈલાસ સોસાયટીના રહેણાંકમાં રેડ કરી હતી, જેમાં મસમોટો કફનો સિરપ બિન અધિકૃત જથ્થો મળી આવ્યો હતો. જેના અનુસંધાને ભાવેશભાઈ મકવાણા અને કમલેશભાઈ જગજીવનભાઈ યાદવ વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જે ગુના સબબ કમલેશભાઈ જગજીવનભાઈ હાજર મળી ન આવ્યા હતા, જેમને એસઓજીની ટીમે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
પછી નિવેદન એટલું વિગત જ છે એમાં. કાલની પૂરી એમાં ટાઈમ.